ભરૂચ અયોધ્યા સ્થિત સંતોષી માતાના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવામાં આવશે પ્રતિષ્ઠા પરાયણ લોક અને અને ગરબો મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાશે ભરૂચના લિંક રોડ ઉપર આવેલા અયોધ્યા સ્થિત સંતોષી માતાના મંદિરે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજરોજ રોજ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા આવતીકાલથી પ્રતિષ્ઠા પરાયણ લોક ડાયરો અને આનંદનો ગરબો અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાશે આ ધાર્મિક કાર્યક્રમમાં લાભ લેવા ધર્મ પ્રેમી જનતાને આમંત્રણ પાઠવ્યું છે જય સંતોષીમાં શ્રી સંતોષી માતા યુવક મંડળ રસ ભરૂચ અયોધ્યાનગર આપ સર્વને ભરૂચની ધર્મપ્રેમી જનતાને અમે સ્વાગત કરીએ છીએ આવકારીએ છીએ આજના મહોત્સવમાં આજથી થતા મહોત્સવમાં આજના દિવસે શોભાયાત્રા છે માતાજીની કાલે પૂરા દિવસે પૂજા વિધિ બાદ દાયરાનું આયોજન કર્યું છે એના પછીના ઓગણત્રીસ ત્રીસ તારીખે પણ અમે આનંદનો ગરબો રાખ્યો છે અને પહેલી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે અને સાંજે પાંચ વાગે મહાઆરતીનું આયોજન હોય છે પાંચ વાગ્યા આરતી કર્યા બાદ પ્રસાદી લઈને આપણે છૂટા પડીશું તો ખાસ ભરૂચ જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાને અમે સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ ભરૂચ અયોધ્યાનગર ફિલ્ટરેશન પ્લાન્ટની સામે અમે એમને આવકારીએ છીએ